જય શ્રી કૃષ્ણ, બધાનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ સત્સંગ માર્ગમાં. આજના શુભ દિવસે આજે આપણે દેવશયની એકાદશીના વ્રત કથા વિશે વાત કરવાના છીએ. હિન્દુ પંચાંગમાં દેવશયની એકાદશીનું વિશેષ મહત્વ છે. દેવશયની એકાદશીના દિવસે ઉપવાસ પણ કરવામાં આવે છે. આ વર્ષે દેવશયની એકાદશી છ જુલાઈના રોજ ઉજવવામાં આવશે. દેવશયની એકાદશીના ઉપવાસની પૂજા વિધિનું પણ વિશેષ મહત્વ દર્શાવવામાં આવ્યું છે. પંચાંગ અનુસાર અષાઢ મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિ છ જુલાઈ બે હજાર પચીસના રોજ ઉજવવામાં આવશે અને સાત જુલાઈના રોજ પારણા કરવાના રહેશે. દેવશયની એકાદશીને દેવપોઢી એકાદશી પણ કહેવામાં આવે છે. અષાઢ સુદ અગિયારસથી ચાર મહિના ભગવાન વિષ્ણુ ક્ષીરસાગરમાં શયન કરે છે. દેવશયની એકાદશીને દેવપોઢી કે પદ્મા એકાદશી પણ કહેવામાં આવે છે. બીજા એટલે કે બારસના દિવસે વિષ્ણુ શયનોત્સવ મનાવવામાં આવે છે. દેવશયની એકાદશીની કથા આ પ્રમાણે છે. યુધિષ્ઠિરે કહ્યું, હે કેશવ, હું પદ્મા એકાદશી અથવા તો દેવશયની એકાદશીની વ્રત વિધિ જાણવા માટે ઉત્સુક છું, તો કૃપા કરીને આપ મને સંભળાવો. શ્રી કૃષ્ણએ કહ્યું, હે રાજન, બ્રહ્માજીએ આ અનુપમ કથા નારદજીને કહી સંભળાવી હતી, જે તે હું તને કહી સંભળાવું છું. સૂર્યવંશમાં માંધાતા નામે એક સત્યનિષ્ઠ રાજા હતો. આ રાજા ગો બ્રાહ્મણ પ્રતિપાલ હતો. તેના રાજ્યમાં પ્રજા સર્વ પ્રકારે સુખી હતી. પૂર્વના કોઈ પાપને લીધે રાજ્યમાં સતત ત્રણ વર્ષ સુધી દુકાળ પડ્યો. લોકોને ભૂખે મરવાનો વારો આવ્યો. સ્ત્રીઓ કરુણ રુદન કરવા લાગી. બાળકોને ભૂખ્યા નિહાળવામાં મા બાપનું હૃદય દ્રવી ઉઠ્યું. કેટલાક લોકો શુક્તા દેવીના ખપ્તરમાં હોમાઈ ગયા. અનાજના એક એક દાણા માટે લોકો વલખા મારતા હતા. અનાજના સાસા પડવા લાગ્યા. રાજાએ વિચાર્યું કે અન્ન બ્રહ્મ છે. સમગ્ર વિશ્વનો આધાર અન્ન પર જ છે. અન્નપૂર્ણા દેવી જરૂર મારાથી રૂઠાયા હશે એવું લાગે છે. એમાં જરૂર મારો કોઈ દોષ હોવો જોઈએ.
આખરે મહર્ષિ અંગિરસના આદેશથી માંધાતાએ અષાઢ સુદ અગિયારસે દેવશયની એકાદશીનું વ્રત કર્યું. મુનિએ કહ્યું કે હે રાજન, આ એકાદશી મનોવંચિત ફળ આપનારું અને પાપોને હરનારું છે. લોકોને માટે આ વ્રત હિતકારી અને પ્રતિકારી છે. માટે તારે અને પ્રજાએ પણ આ દેવશયની એકાદશીનું વ્રત કરવું જોઈએ. માંધાતાએ પ્રજાના સહકારથી આ એકાદશીનું વ્રત કર્યું. વ્રત કરતાની સાથે જ મુશળધાર વરસાદ થયો અને ધરતી હરિયાળી બની. પશુધન બચી ગયું અને લોકો પણ હર્ષ વિભોર બનીને નાચી ઉઠ્યા. સારા પાકની આશાએ ખેડૂતો પણ આનંદમગ્ન બન્યા. આ વ્રત કરવાથી પ્રજા સુખી થઈ અને દુકાળનું દુઃખ પણ દૂર થયું. અનાજનો ખૂબ જ સારો પાક થયો. માટે ભક્તિ અને મુક્તિ આપનારું આ વ્રત સૌએ કરવું જોઈએ. આ વ્રત કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. અષાઢ સુદ અગિયારસ કે શયની એકાદશી કહેવામાં આવે છે. આ પરમ પવિત્ર દિવસે વિષ્ણુ શયન વ્રત અને ચાતુર્માસ વ્રતના પ્રારંભનો નિયમ લેવામાં આવે છે. મોક્ષની આકાંક્ષા રાખનારા મનુષ્યે આ દિવસે શયન વ્રત કથા તથા ચાતુર્માસ વ્રત કથાનો પ્રારંભ કરવો જોઈએ. દેવશયની એકાદશીને દેવપોઢી એકાદશી પણ કહેવામાં આવે છે. અષાઢ સુદ અગિયારસથી ચાર મહિના ભગવાન વિષ્ણુ ક્ષીરસાગરમાં શયન કરે છે. આથી માંધાતા રાજાએ આ પરમ પવિત્ર દેવશયન પ્રસંગે મહર્ષિ અંગિરસના આદેશ અનુસાર શ્રદ્ધા સાથે આ અનુપમ વ્રત કર્યું હતું. મોં માગ્યા મેઘ વરસે અને અષાઢ સુધરે તો આખું વર્ષ સુધરે, એમ આ એક જ એકાદશી વ્રત કરે તો મનુષ્ય પણ સુધરી જાય. આ વ્રત કરવાથી પરિણામ એ આવ્યું કે મીઠા મેઘ વરસ્યા અને અનાજના અંબાર થતા રાજા અને પ્રજામાં આનંદ છવાઈ ગયો. તો મિત્રો, હું આશા કરું છું તમને આ દેવશયની એકાદશી વ્રતની કથા સાંભળવી ગમી હશે. જો ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરી વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલ પર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. મને સાંભળવા માટે આપ સૌના ધન્યવાદ. સૌને મારા જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.